કહો કે શા માટે યાદ કર્યો છે?
એટલા જ માટે કે તમે મારા સારા પ્રધાન છો.
હા.
કહો જોઈએ, આપણા નગરની અંદર કેવું ચાલે છે?
મહારાજ, કોણ કે જેનો રાજા સુખી એની પ્રજા પણ સુખી, જેનો રાજા દુખી એની પ્રજા પણ દુખી હોય છે, ખાય છે, બીજા કાકા મંગળ ગાય છે.
હા, બરાબર જાય છે. તો જાઓ, પવિત્ર નવરાત્રિના દિવસો ચાલે છે.
હા મહારાજ,
સર્વ રાણીઓને હુકમ કહો કે ચાચરમાં ગરબા ગાવા માટે જતા.
જરૂરના માટે એ ચાલો બા ગરબા ગાવા માટે મહારાજનો હુકમ છે.
મહારાજને પ્રણામ છે મહારાજ.
અહીંયા બેસો.
મહારાજની પ્રણામ છે મહારાજ.
હા,
ઓ વીર ભંજની મનોરંજની અને વળી ખમકારે એ ખમકારે ખોડલ માતની, એ મારી કૃપા એ હોય હાથે બેનોની રે, અરે મારી કમી ના કોઈ વાતની.
આજે બાબા જોને માતાનો આને આજે જગમાં એ જય જયકાર, એ પણ માનું નામ એ લીધા પછી એ જગમાં થાય બેડો પાર. એમાં પાવાતી ગઢતી આલુતી રે મહાકાળી રે.
એમાં પાવા
એ ઉતર્યા
હાલો
એમાં એ વસાયું ચાંપાનેર પાવાગઢ વાળા રે.
હા, વાહ ભાઈ વાહ. એ
એમાં ચાંપાતી નીરના ચાર ચૌ એમાં પેરો મહાકાળી પાટણની મહાકાળી રે.
એ તમે મેરો મહાકાલી માં
એ માં સોળે સદી.
પ્રધાનજી, આ ગરબા બંધ કરો, અહીંયા આવો.
કેમ બાપુ?
મારી સર્વે રાણીઓ ગરબા ગાતી હતી, એમાં નવીન બાળા કોણ છે? ચુંદડી આવી ઉઠીને આવ્યા છે, એમને કહો ક્યાંથી આવે છે, એમનું નામ શું છે, સત્વરે પૂછી લો.
જરૂર ના માટે.
જય.
સામે જે ગિરિશંકર પર્વત છે ત્યાંથી હું આવું છું. જે સોમદત્ત પર્વત ગોઠ કહેવાય એમની કુમારિકા. મારું નામ છે ફૂલકુંવર. આપ સર્વે એનો ગરબા ગાતા હતા.
હા,
આપનો નાદ સાંભળી મને પણ એમ થયું કે લાવ ઘડી બે ઘડી માના દર્શન કરું, તો આપના દર્શન છે હું આવી છું. જય અંબે.
ભલે બેન, જય અંબે. દિવાનજી, એ બેન છે ને શામમાં ડુંગરથી આવે છે, પોતે બ્રાહ્મણના દીકરી છે, એમનું નામ છે ફૂલકુંવર.
હા,
અમે સર્વે બહેનો ગરબા ગાતા હતા એટલે ગાવા આવ્યા છે.
જરૂર ના માટે બાપુ.
કહો પ્રધાનજી.
આવનાર બેન કોણ કે સામેના ડુંગર વિશેથી આવે છે, જાતે બ્રાહ્મણની બાળા સોમદત્ત રોહિત ગૌર એમના દીકરી, એમનું નામ છે ફૂલકુમાર.
આવે છે, બાળા છે,
આજે ગરબાનો નાચ સાંભળી એ પણ ગરબે રમવા માટે આવ્યા છે.
એમનું નામ છે ફૂલકુંવર.
ફૂલકુમાર.
અતિ સુંદર નામ છે. જાઓ જઈને કહો પ્રધાનજી, એમના કોકિલ કંઠે એક સુંદર ગરબો ગાય અને ગરબાની અંદર મહારાજા ફતેહ રાજાનું નામ આવે છે.
હા, એવું ને બેનો, જય અંબે.
સુંદર ગરબો.
જય બી દિવાનજી.
તમે ગરબા ગાઓ છો એ બંધ કરી દો.
હા
આવનાર બેન પાસેથી સુશોભિત આજે કોણ કે મધુરા અવાજે એક માનો ગરબો ગાય અને ગરબાની અંદર લીટીએ લીટીએ કરીએ કરીએ પતય રાજા ચૌહાણનું નામ આવવું જોઈએ.
હા હા એમ સૌના જય માતાજી બેન.
હા.
જય માતાજી.
અરે બેન, ચૌહાણ ફતેહરાજ મહારાજ એમનો એવો હુકમ છે કે જે નવી બાળ આવ્યા છે ને એમના સુંદર સુશોભિત મીઠા મધુર સ્વરે એક માતાજીનું ગરબો બોલે, લીટી લીટી દેવી ભગવતી મહાકાળીનું નામ અને બેન ચૌહાણ ફતેહરાજ મહારાજનું નામ જરૂરના માટે આપવું જોઈએ.
અવશ્ય જરૂર મારી બહેનો, કારણ કે અવસર માટે આજ હું ગરબો ગાઈશ, પણ મારી સર્વે બહેનો તમે એ ગરબાનો નાદ જરૂરથી સ્વર પુરાવજો.
જરૂરના માટે.
ધન્ય દેવી જોગ માયા, અરે ધન્ય દેવી જોગ માયા નામ તું દવા છે. પાપ વધે છે માં પૂછ્યું છે, અવતાર તારો થાય છે. આજ ફર્સ્ટ ને મંગલમય દિવસ ઉજવાય એવા સર્વે બહેનોને મારા પ્રેમથી જય માતાજી.
જય માતાજી.
આજ ચાપા હેને રે નાચવટા ચાર એથી ચરણી રાણી ના રે લો. અને ઉગે ઉગે શરદ પૂનમા કેવતાંદ ગરબે રમવા હાલો નીકળ્યા રે લો.
અરે યુગ્યો યુગ્યો શરદ પૂનમનો ચાંદ ગરબે રમવા નીકળ્યા રે લો. અમે સોળસ પતૈયાની નાર.
સર્વ રાણીઓ ચાલી જાઓ.
મહારાજા, કારણ કે આજ સર્વે બાળાઓને જવાની રજા મળી, એમ મને પણ એક જવાની રજા આપો.
નહીં, તમને રજા નહીં મળે, કારણ કે મારે જે જોઈએ એ તમારે મને આપવું પડશે.
જરૂરના માટે.